એકદમ રોષે ભરાઈ ગયા. અને માતાજીને તો હવે જવું જ હતું. મહાદેવની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને જાવ તો મહાદેવજી મારાથી રોજ માટે અલગ થઈ જાય ને મારું શરીર છૂટી જાય તો મહાદેવજી ત્રિગુણાતીત થઈ જાય. એટલે માતાજી નીકળ્યા છે. મહાદેવજીને ખબર પડી ગઈ છે કે હવે મારે ખરા અર્થમાં મહાદેવજીએ વિચાર્યું કે હવે છેલ્લો આ દર્શન છે માતાજીના, અને હું એની આંખમાં એવું થઈ જાય કે આ મહાદેવના જ પત્ની છે, એટલે પતિની આસક્તિ તો છૂટી ગઈ, પિતાની આસક્તિ પણ છૂટે. અને એના માટે મહાદેવજીએ નંદીશ્વરને મોકલ્યા છે, મેના પક્ષીને મોકલ્યા છે, દડો, દર્પણ, રાજચિહ્નો, દુંદુપી, શંખ, શ્વેત છત્ર, ચામર, કોઈ રાજરાણી આવતા હોય એવા સાથે મોકલ્યા છે. અને મા સતી ત્યાં પહોંચ્યા ત્યારે એમ થયું કે ઓહો, કોઈ રાજા કોઈ રાણી આવે છે. જોયું ત્યાં તો મહાદેવના પત્ની પોતાના દીકરી છે. એટલે કહ્યું કે આ મહાદેવ મને બતાવવા માગતો લાગે. એટલે કહ્યું કોઈ એની સામે બોલશો નહીં. આજુબાજુમાં સતી એની આજુબાજુમાં ફરતા હતા. એક માએ થોડોક આદર આપ્યો છે. માને કહ્યું કે માં, મારા પ્રત્યે એટલો બધો રોષ. પિતાજીને સમજાવવા માટે જાય પણ પિતાજી પણ જોતા નથી. પ્રદક્ષિણા ફરે છે યજ્ઞ કુંડની, યજ્ઞશાળાની પ્રદક્ષિણા ફરે છે. એકવાર મારા પિતાજી બોલાવે કે જેના પતિને યજ્ઞમાંથી બહિષ્કૃત કર્યો હોય એની પત્ની હોય હાજર રહેવું ન જોઈએ. પિતાજી એવું બોલ્યા છે. દીકરી તરીકે નહીં, કોઈના પત્ની તરીકે સંબોધન કર્યું. જેનો પતિ અમંગળ હોય, જેનો પતિ અકુલીન હોય, જેનો પતિ મૂર્ખ હોય, જેનો પતિ ઉદ્દંડ હોય, એણે અહીં ન રહેવું જોઈએ. એવું કહ્યું ત્યારે માં સતીને એવું થયું કે હવે હું મારા દેહને છોડી દઉં જ્યાં મારા પતિનું અપમાન થતું હોય. અને એ સમયે ઉત્તર દિશામાં બેસી ગયા છે. માથા ઉપર પીળું કપડું રાખ્યું છે અને પીળું કપડું રાખી અને કહ્યું કે હે દક્ષ, તું વાસ્તવિકમાં બાપ નહીં પણ મા પાપ છો. કારણ કે મારા પતિનું બેદ નામના અક્ષરોનું નામ છે શિવ, જેણે તમારા માટે ક્યારેય નબળું વિચાર્યું નથી. મને લાખ સમજાવવામાં આવ્યા છતાં પણ હું અહીં આવી છું. અને જે મારા મહાદેવની નિંદા કરી, નિંદા કરે કે જે સાંભળે, તાવ ઊભો નરકમ યાતો યાવત ચંદ્ર દીવા કરો. એ ચંદ્ર અને સૂર્ય જ્યાં સુધી રહે ત્યાં સુધી એને નરકમાં જવું પડે છે. મારા પતિ મને દાક્ષાયણી, દાક્ષાયણી, દક્ષની પુત્રી, દક્ષની પુત્રી એમ બોલાવે છે. હવે હું પાછી જાઉં તો મને બહુ સમજાવી મારા પતિએ, તમારો અનાદર થશે, તમારા નજીકના લોકો તમારો અનાદર કરે, મૃત્યુ સમાન થશે, તો પણ હું આવી છે. તો હવે જે શરીરથી તમે જે નિંદ, જે શરીરથી મારી નિંદા, મારા પતિની નિંદા કરી શિવજીની, એ શરીરથી આ શરીરનો પણ જન્મ થયો છે. તો હવે મારે આ શરીર પણ છોડવું છે ને એ માથા ઉપર પીળું વસ્ત્ર રાખી અને એવો શ્વાસ ખેંચો, પ્રાણ પ્રાણ અપાન સાથે જોડ્યો છે. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન પાંચે પાંચ વાયુને ઉર્ધ્વ કર્યા છે. અને જેવા ઉર્ધ્વ કરીને અહીંયા આજ્ઞા ચક્રમાં પાંચે પાંચ પ્રાણો પ્રાણવાયુ લીધા છે, એ પાંચે પાંચ પ્રાણવાયુ અગ્નિનું રૂપ ધારણ કરી લીધું છે. અને યોગાગ્નિમાં માં સતી બળવા માંડી ગયા છે.
વીસ હજાર સૈનિકો જે સાથે આવેલા હતા એને તો એ જ સમયે પોતાનો દેહ છોડી દીધો કે માં સતીનો દેહ પડી ગયો. અને આ બધું દક્ષના કારણે થયું છે. એટલે બધા શિવગણોએ પ્રવેશ કર્યો યજ્ઞશાળાની અંદર દક્ષને દંડ આપવા માટે. દક્ષ યજમાન છે, બ્રાહ્મણની જવાબદારી થાય કે યજમાનનું રક્ષણ થાય. એટલે ભૃગુએ યજ્ઞમાં આહુતિ આપી, ઓમ અપહતમ રક્ષા ગુસિભે દિખદહ સ્વાહા. જેવી આહુતિ આપીને એક સાથે એક હજાર ભૃગુ નામના દેવતાઓ પ્રગટ થયા છે. હાથમાં શસ્ત્ર લઈને યજમાનની રક્ષા માટે આવેલા જે શિવગણો હતા, કોઈના હાથ, કોઈના પગ કાપી નાખ્યા, કોઈના આંખ, કોઈના હાથ, કોઈના નાક, કોઈના કાન કાપી નાખ્યા છે. હાહાકાર થઈ ગયો છે આખા યજ્ઞશાળામાં, કનખલના મેદાનમાં હાહાકાર થઈ ગયો છે. માં સતીએ યોગાગ્નિમાં પોતાનો દેહ બાળ્યો છે. અને એ સમાચાર મળ્યા, બધા નાક કાન કપાઈ ગયા. આ સમાચાર નારદજી લઈને ગયા છે કૈલાસ પર્વત ઉપર. અને કૈલાસ પર્વત ઉપર મહાદેવજી પોતાના સ્થાન ઉપરથી ઊભા થયા અને મહાદેવજીએ ત્યારે તાંડવ કર્યું છે. તાંડવની એક અનેક પ્રકારના તાંડવો છે અને તાંડવોમાં એક પ્રકાર ભરતનાટ્ય શાસ્ત્ર એવું કહે કે તાંડવનો એક પ્રકાર છે, એ પ્રકાર બીજો કોઈ નથી. એ પ્રકારનું નામ છે રૌદ્ર તાંડવ. ભગવાન જ્યારે ક્રોધમાં આવે અને ક્રોધમાં આવે ને ભગવાન જ્યારે તાંડવ કરે ત્યારે એને રૌદ્ર તાંડવ કહેવાય. જ્યારે પ્રલય થાય ત્યારે પણ એક તાંડવ થાય, એને સંહાર તાંડવ કહેવાય. અને જ્યારે ભગવાન ક્યારેક ક્યારેક સંધ્યા સમય થાય, સંધ્યા સમયે પણ એક તાંડવ કરે, એ તાંડવનું નામ છે સંધ્યા તાંડવ. ક્યારેક ભગવાન આનંદમાં આવી જાય તો એ પણ એક તાંડવ કરે, એનું નામ છે આનંદ તાંડવ. તાંડવનો મતલબ થાય તંડુના પ્રોક્તમ ઇતિ તાંડવમ. તંડુએ સૌથી પહેલા ગાયું એને તાંડવ કહેવાય. અને તાંડવનો એક મહિમા છે, એ છંદનું નામ છે પંચ ચામર છંદ. પંચ એટલે પાંચ વખત ચામર, આમ ચામર આમ થાય ને, આમ બે ત્રણ ચાર પાંચ વખત આમ ચામર થાય ને એનો જેમ અવાજ આવે ને એવો તાંડવનો અવાજ આવે. તંડુ ઋષિએ ગાયું છે, જેમાં એકસો ને આઠ કરણ છે. હાથની મુદ્રા આમ, પગની મુદ્રા આમ, એકસો ને આઠ વખત જેની અંદર એકસો આઠ વખત હાથ અને પગની મુદ્રાઓ બદલાય એને તાંડવ કહેવાય. જેમાં બત્રીસ અંગહાર છે. બત્રીસ અંગારનો મતલબ થાય એક અંગારમાં સાત આવે, એક સેકન્ડમાં સાત વખત મુદ્રા બદલી, આમ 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 પગ, એને અંગહાર કહેવાય. સાત વખત એક જ કરણમાં સાત વખત મુદ્રાઓ બદલી જાય ને એવા એકસો ને આઠ કરણો છે, એને કહેવાય તાંડવ. ભગવાન ખાલી આમ આમ કરે એમ જ નહીં, વારંવાર બદલતા જાય. અને એવું બધું જે તાંડવ થાય એ તાંડવમાં મહાદેવજીએ જે તાંડવ કર્યું એમાં હાથ, પગ, એના હાથમાં રહેલું ડમરું, હાથમાં રહેલું ત્રિશૂલ, એવું બધું એનું નૃત્ય થતું હતું. એક સાથે પાંચ પાંચ નૃત્ય થતા હતા.
આ જોઈને રાવણે પણ નૃત્ય કર્યું હતું. મહાદેવનું સામે નૃત્ય હાલતું હતું, એ જોઈને રાવણ પણ નૃત્ય કરી પડ્યો. અને એના માટે એના અનેક વિશ્લેષણો છે. એમાં આજે મહાદેવજી નૃત્ય કરે છે, એમાં પહેલે વહેલું જટા છે, એ મહાદેવજી આમ કરે, આમ જટા થાય અને જટાની ઉપર રહેલો ભુજંગ, જટાની ઉપર પણ સર્પ હતો. પિંગલ એટલે એકદમ પીડા જેવો હતો. આપણે એમ થાય કે સર્પ કઈ પીળો હશે, પીળો નહોતો, પણ એના મસ્તક ઉપર, કાલે આપણે ચર્ચા કરી ને, એના મસ્તક ઉપર મણી હતો. મણીવાળો સર્પ ભગવાનના માથા ઉપર હતો. ખાલી ગળામાં પહેર્યો તો એમ નહીં, માથાની જટા ઉપર પણ એક સર્પ હતો. એ મણીવાળો સર્પ હતો ને એ આખો મણી પીળા કલરની હતી. જટા ભુજંગ પિંગલ સ્ફુરત એટલે ચમકતો હતો એ મણી. ફણા એટલે ફેણ ઉપર મણી પ્રભા, એટલી બધી પ્રભા હતી કે આમ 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 થતો એટલે આખી બધી દિશાઓ છે પીળી પીળી લાગતી. એક તો બરફ, બરફમાં એનો પ્રકાશ પડતો હતો, એ બરફની બધી દિશાઓ પીળી પીળી લાગતી હતી. કેવી? કદંબ કુંકુમદ્રવ, કદંબ એટલે હરિદ્રા, હળદર જેવી હોય એવી કુંકુમદ્રવ, હળદર ને કંકુ ભેગા કર્યા હોય ને જેવો કલર થતો ને એવો કલર બધી દિશાઓનો લાગતો હતો. પાછળ રહેલો બરફ ચમકતો હતો એવો, કેવો ચમકતો? પ્રલિપ્ત એટલે લીપેલા, દિગ વધુ મુખે, જેમ કોઈ નવી વહુ પરણીને આવી હોય અને એને પીઠી જોડી હોય ને એ જે નીકળે અને એની પીડાશ પીડાશ ચારે તરફ દેખાતી હોય એમ બધી દિશાઓ પીળી પીળી દેખાતી હતી. કારણ કે મહાદેવજી નૃત્ય કરતા હતા તો સર્પ પણ આમ આમ નૃત્ય કરતો હતો, ઉપરનો સર્પ. એટલે એ આમ જાય તો આ દિશા, આમ જાય તો આ દિશા, આમ આગળ જાય તો આગળની દિશા, આમ પાછળ જાય તો પાછળની. સર્પ પણ ઉપરનો નૃત્ય કરતો હતો. ખાલી એ નહીં, ગળાનો સર્પ પણ નૃત્ય કરતો હતો. ભગવાન જટાટવી, જટારૂપી અટવી, આ જંગલ હતું, અને જટાટવી ગલત, એમાંથી ઉપરથી પડતું પાણી, ગલત એનાથી પડતું પાણી આમ ઉપરથી આવતું હતું અને અહીંયાથી આવતું હતું. અહીંયા ભગવાનને અગ્નિ હતો અને એ નેત્ર અગ્નિવાળું હતું. ધગત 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 જ્વલળ લલાટપટ્ટ પાવકે, અહીંયા પાવક એટલે અગ્નિ હતો ને એમાંથી આમ જલ પસાર થાય. પ્રવાહ, એ પ્રવાહ ક્યાં? પાવિત સ્થળે, એકદમ પવિત્ર સ્થળ છે જ્યાં ઝેર ધારણ કર્યું તેવા પવિત્ર સ્થળમાં જ્યારે ઓલું ગરમા ગરમ પાણી આવ્યું એટલે સર્પ પણ આમ થઈ ગયો. સર્પ ભુજંગ તુંગ માલિકામ, સર્પ એકદમ લાંબો થયો અને લાંબો થયો તો ભગવાન અહીંથી ડમાટ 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 એવું ભગવાને ડમરું વગાડ્યું કે ભગવાન સર્પ આમ થઈ ગયો. ગળામાં સર્પ છે એ પણ નૃત્ય કરે, માથા ઉપર સર્પ છે એ પણ નૃત્ય કરે. એવું જ નહીં, મદાંધ સિંધુ રસપુરત ત્વગુત્તરીય મેદુરે, અહીંયા મદાંધ એટલે એકદમ મદોન્મત, સિંધુ એટલે હાથી, મદોન્મત હાથી બનીને એક રાક્ષસ આવ્યો હતો અને એ ગજાસુર નામનો રાક્ષસ, ભગવાને એનું ચામડું આમ પકડીને ખેંચી લીધું હતું અને એ ખેંચી લીધું ને પછી ચામડાનું ભગવાને ઉપવસ્ત્ર બનાવ્યું હતું આમ.
અને એ જાડું ચામડું હોય કેવું હતું? ઉત્તરીય, ઉત્તરીય એટલે ઉપવસ્ત્ર, મેદુરે એકદમ વજનદાર હતું. એટલે મહાદેવજી આમ નૃત્ય કરે તો ઓલું આમ સાઈડમાં પડી જાય, એ પડી જાય એટલે મહાદેવજી પાછું આમ કરે, આમ વારંવાર આમ. એટલે ઉપર સર્પ નૃત્ય કરે, ગળામાં સર્પ નૃત્ય કરે, આ ઉત્તરીય પણ નૃત્ય કરે. અને એ જોઈને રાવણ મનોવિનોદ મદભૂત અદ્ભુત એ નૃત્ય જોઈને રાજી થઈ ગયો. ને રાવણ જોતા જોતા બિભરતું ભૂત ભરતરી, જે બધાના હૃદયને ભરી દે અને હૃદય ભરાઈ જાય તમારું આનંદથી, ત્યારે તમે એક જ કરવા માંડો, તમે નાચવા માંડો. અને રાવણ પણ નાચવા માંડ્યો. ઉપરનો સર્પ નાચે છે, ગળાનો સર્પ નાચે, ત્રિશુલ નાચે છે, ડમરું નાચે છે, આ ઉત્તરીય નાચે છે. ઈ જોઈને રાવણ પણ નાચે છે. એટલે રાવણ તાંડવમાં લખે છે,
જટા ભુજંગ
જંગ પિંગલ સ્ફુરત ફણામણી પ્રભા
કદંબ કુંકુમદ્રવા
પ્રલિપ્ત દિગ મધુ મુખે
મદાંત સિંદુર સ્ફુરત વગુત્તરીય
મેદોરે મનો વિનોદ મદભૂતમ બિભર્તુ ભૂત ભર્તરી.
વિનોદ મદભૂતમ વિભર્તુ ભૂત ભર્તરી.
મહાદેવજીએ તાંડવ કર્યું છે અને આ તાંડવ અમે આની વિશેષ ચર્ચા કુંભનાથ અને સુખનાથમાં કરી હતી. જ્યારે શિવપુરાણ હતું, જેબીભાઈ એના યજમાન હતા.
મધુર સિતાર વિષ્ણુ કમલ સાજે, છમક છમક છમ છમાક ઝાંઝર જર જર છમા ઘુંઘરું ઘર ઘર ધમા ચમક ચમ ચમાકે. ચારણ ઓર સિદ્ધ સર્વ અપ્સરા કિન્નર ગંધર્વ ધર્મ અર્થ કર્મ મોક્ષ અપરોક્ષ નાચે. બાબા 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 એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે મેરે શિવજી મહારાજ યાદ, તાંડવ નાચે મેરે ભોલે મહારાજ યાદ, તાંડવ નાચે.
સો હાથ કૈલાસ વાસ દીપત ગુણ પાસદા સોહત કૈલાસ વાસ દીપક ગુણ પાસ દાસ રંભાનિત કરત રાસ ઉત્સવ રાજે. નરખત હાથ નાથ તુરત મિનટ કાલ ત્રાસ હોવે મન ઉલ્લાસ ભ્રમણા બાજે. ચર તત ચર ચરી છંદ પિંગલ સબ પસંદ વંદન આનંદ હોત વારંવારી. ઓ સુંદર મૂર્તિ સમ્રાટ, સુંદર મૂર્તિ સમ્રાટ, સુંદર મૂર્તિ સમ્રાટ, હરદમ જુગ જોડી હાથ, ભજો મન ભીમનાથ શંકર બારી રે, ભજવું મન ભીમનાથ શંકર બારી રે, ભજવું મન ભીમનાથ શંકર બારી.
દેવી જટા પછાડી હિમાલય ઉપર ને જટા પછાડવાની સાથે એક ભયંકર ગણ ઉત્પન્ન થયો, જેનું નામ હતું વીરભદ્ર. સ્વર્ગ જેટલો લાંબડો લાંબો, ભગવાનની જેમ ત્રણ આંખો હતી એમને પણ નરમુંડની માળા પહેરેલી હતી. ભગવાને કહ્યું આદેશ કરો. ભગવાને કહ્યું દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. શાકીની, ડાકીની, વેતાલ, ભૈરવગણ સાથે આખું સૈન્ય નીકળ્યું છે. જેણે જેણે પણ શિવ નિંદામાં ભાગ લીધો તો તમામ લોકોને દંડ આપ્યો. કોઈની આંખ ખેંચી લીધી, કોઈની દાઢી ખેંચી લીધી, કોઈના વાળ ખેંચી લીધા, કોઈના દાંત ખેંચી લીધા અને હાથમાં ખડગ લઈને દોડ્યા છે વીરભદ્ર. બ્રાહ્મણો કહે સતાડી દો, આપણો યજમાન છે, યજમાન હોય તો જ યજ્ઞની પૂર્ણાહુતિ થાય, એ એનું કર્તવ્ય બજાવે છે. અને એ સમયે એ યજ્ઞકુંડમાં સંતાઈ ગયેલા દક્ષને શોધી કાઢ્યો અને જોરદારનો કૂદકો લગાવ્યો એની છાતી ઉપર. હાથમાં ખડગ લઈને માર્યું તો એ મસ્તક ન કપાણું. જેમ શેરડીના સાઠાને મરડે એમ મરડી નાખી મુંડી. અને પછી હાથમાં ખડગ લઈને જોરદારનું ખડગ માર્યું છે, દક્ષિણાગ્નિમાં સ્વાહા કરીને હોમાઈ ગયું. આખો યજ્ઞ વિધ્વંસ થઈ ગયો. બ્રાહ્મણોએ ભગવાન નારાયણની સ્તુતિ કરી છે કે ભગવાન નારાયણ કૃપા કરો, આ યજ્ઞની પૂર્ણાહુતિ થાય. બ્રાહ્મણનો ધર્મ એ છે કે જે યજ્ઞનું કામ લીધું એ પરિપૂર્ણ કરે. બ્રાહ્મણ એનો એનો ધર્મ બજાવ્યો. બ્રાહ્મણોએ બચાવવા માટે પણ વારંવાર દક્ષને બચાવવા માટે પણ કરતા હતા, એ યજ્ઞની રક્ષા માટે. ભૃગુએ ઋભુ નામના દેવતાઓ પ્રકટ કર્યા યજ્ઞની રક્ષા માટે, એણે એનો ધર્મ બજાવ્યો. સતીએ એનો ધર્મ બજાવ્યો. સતીએ ધર્મમાં એવું વિચાર્યું કે મારા પતિ છે ત્રિગુણાતીત બની જાય, સત્વગુણનું પણ આકર્ષણ ન રહેવું જોઈએ. બધા સંતોને પગે લાગે ને આ કરી સત્વગુણનું આકર્ષણ છે.
એનું ભજન હોય સત્વગુણના કારણે બધા આકર્ષિત થતા હોય છે. નાના બાળક પ્રત્યે આકર્ષિત થાય સત્વગુણના કારણે. મારા મહાદેવ ત્રિગુણાતીત જ રહે એટલે મહાદેવજીને ત્રિગુણાતીત કરવા માટે મા સતીએ આ બધા પ્રોટોકોલ તોડી નાખ્યા, બધા નિયમો તોડીને માતાજીને દેહ છોડવો હતો. માતાજીએ એના પતિ માટે ત્રિગુણાતીત કરવા માટે માતાજીએ પોતાનું કર્તવ્ય કર્મ કર્યું, મહાદેવજીએ પોતાનું કર્તવ્ય કર્મ કર્યું. આ કર્તવ્ય કર્મની ચર્ચા છે, એ ચર્ચાનું નામ છે ધર્મ. બધાએ પોતપોતાના ધર્મ બજાવ્યા અને અંતે ભગવાન નારાયણે બ્રહ્માજીને કહ્યું કે તમે બધા દેવતાઓને લઈ અને મહાદેવજી પાસે જાઓ, મહાદેવજી જ આનો ઉપાય બતાવશે. અને જ્યારે મહાદેવજી પાસે જાય છે ત્યારે મહાદેવજીનું એક શબ્દચિત્ર અહીં રજૂ થયું છે. બ્રહ્માજી સાથે બધા કૈલાસમાં જાય છે ત્યારે કૈલાસમાં એક મોટું વટવૃક્ષ હોય છે, સો યોજનનું. એની સામે બધા બેસેલા મુમુક્ષુ લોકો બેસેલા હોય છે. ખાસ કરીને એમાં સનતકુમારો, સિદ્ધો, સંતો, કુબેરો, યક્ષો બધા બેસેલા હોય. એની સામે મહાદેવજી ઓટા ઉપર બેસેલા હોય છે. મહાદેવજીનો એ ઓટામાંથી જમણો પગ નીચે લટકાવેલો છે અને ડાબો પગ છે જમણી જાંઘ ઉપર છે. ડાબા જાંઘ ઉપર, ડાબા ગોઠણ ઉપર ડાબો હાથ રાખેલો છે. એ ડાબા હાથના મણિબંધ ઉપર રુદ્રાક્ષની માળા પહેરી છે. દર્ભાસન ઉપર બેસેલા છે અને એ સમયે હાથના કાંડામાં રુદ્રાક્ષની માળા છે ને એક યોગ પટ્ટ લાકડાની હાથમાં રાખેલી ટેકણી આમ રાખેલી છે, એનો હાથ આમ મહાદેવજીનો ઉપર છે, એમાં રુદ્રાક્ષની માળા ફેરવે છે, બ્રહ્માનંદનો અનુભવ કરે છે. સુષુમ્ના નાડી ચાલુ કરવા માટેની આ વ્યવસ્થા છે. તમે યોગ પટ્ટ ઉપર આમ બે હાથ રાખીને બેસી જાઓ તો એ સુષુમ્ના ચાલુ થઈ જાય. એટલે મહાપુરુષો આમ હાથ રાખીને બેસતા હોય છે. જ્યારે કોઈ મહાદેવ મહાપુરુષ એક પગ લટકાવતા હોય ને એક પગ એના પર ચડાવીને રાખતા હોય, એ એ પછી ડાબો જમણો પગ દબાયેલો છે અને ડાબો પગ છે એ ડાબા પગના ગોઠણ ઉપર જમણો હાથ દબાવેલો છે, એટલે પણ સુષુમ્ના ચાલુ થાય. એ પણ સુષુમ્ના ચાલુ કરવા માટેની વ્યવસ્થા છે. અને મહાદેવજીએ સુષુમ્નામાં આનંદ સાથે આવી રીતે તર્ક મુદ્રા રાખીને લોકોને બોધ આપ્યો છે બધાને કે જીવ ખાલી આમ શિવ તરફ આમ વળી જ જાય, બેસ્ટ થઈ જાય. આ ત્રણ સત્વગુણ, આ સત્વગુણ, રજોગુણ ને તમોગુણ છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણથી અલગ થવું હોય તો એટલું જ કરવું પડે, ખાલી આમ શિવ તરફ વળી જાઓ, વાત થઈ ગઈ પૂરી. જીવ એવી ચર્ચા કરી મહાદેવજીને પ્રાર્થના કરી. મહાદેવજી કે મેં તો મનમાં નથી વિચાર્યું એના માટે, ચાલો હું આવું. દક્ષના યજ્ઞમાં ભગવાન આવ્યા મહાદેવજી. એ મરેલો મસ્તક અલગ કરેલું હતું, એની જગ્યાએ બકરાનું મસ્તક લગાવ્યું, જીવિત કર્યો યજમાનને, યજ્ઞ પૂરો થાય એવા માટે.
અહીંયા અજા એટલે બકરાનો મતલબ થાય અજા સંસ્કૃતમાં ન જાયતે ઇતિ અજા, જેની કોઈ દિવસ ઉત્પત્તિ થતી નથી એને અજા કહેવાય. તત્વજ્ઞાન વિનાના મુખને તત્વજ્ઞાનવાળું મુખ કર્યું ભગવાને. દુશ્મન હતો એટલો વિરોધ કર્યો તો તત્વજ્ઞાનવાળું મુખ બનાવ્યું ને મહાદેવજીએ યજ્ઞ પૂરો કરાવ્યો. આ આખું ધર્મ પ્રકરણ છે. સતીએ પોતાનો ધર્મ બજાવ્યો, મહાદેવજીએ પોતાનો ધર્મ બજાવ્યો, બ્રાહ્મણોએ પોતાનો ધર્મ બજાવ્યો, બધાએ પોતપોતાનો કર્તવ્ય કર્મ કર્યું. દક્ષે પોતાનો ધર્મ બજાવ્યો. દક્ષને સન્માન ન આપ્યું, દક્ષે એને શ્રાપ આપ્યો, દક્ષે એને બધા યજ્ઞમાંથી બહિષ્કૃત કર્યા. એક લોકપાલને માન ન આપતી, લોકપાલનો ધર્મ છે. દક્ષ અભિમાની છે કે એવું કંઈ, સૌ સૌએ પોતાનો ધર્મ બજાવ્યો છે. અને એ ધર્મ બજાવવા સાથે આખું આ ધર્મ પ્રકરણ છે. ધર્મ પ્રકરણને પુનઃ વંદના. અને એના પછી તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય એક રૂપે દર્શન આપ્યા અને કહ્યું કે કોઈ અમને અલગ અલગ રીતે જોશે તો એને શાંતિની પ્રાપ્તિ નહીં થાય ક્યારેય પણ. સર્વભૂતાત્મનામ બ્રહ્મન સશાંતિમ અધિગચ્છતિ ત્રયાણામ એક ભાવાનામ યો ન પશ્યતિ વે ભિદામ. જે કોઈ એક રૂપે નથી જોતા એને ક્યારે શાંતિ નહીં મળે.